આજની જે શિવરાત્રિ એ કુંભના મેળામાં જે લોકો મૃત્યુ પામ્યા, જનસ્નાન કરવાની ભાવના હતી, અહીંયા કરોડો સાધુ સંતની રજ પડેલી. આ ભારત દેશ છે, એટલે આપ તો શીખી જાઓ. આજની શિવરાત્રિનું જેટલું પુણ્ય થાય એ મરતા જે મરવાવાળાને આપણે અર્પણ કરીએ, કારણ કે કોઈ વસ્તુ તમને આપવામાં મજા આવશે, લેવામાં મજા નહીં આવે. જો તમે આપતા શીખી દો તો પરમાત્મા આપવાવાળો. એક ઝાડ પરથી પવન ખરું છે, એક પત્તું પડી જાય એટલે પત્તું તો મરી ગયું સમજી લો, પણ ઝાડ નહીં જતું રહેતું. છતાં એક વૃક્ષ એ પેડ જતું રહે તો જંગલ નહીં જતું રહેતું, અથવા જંગલ જતું રહે તો એ ઈશ્વર કોઈ બીજી નવી રચના કરે, ઈશ્વર કદી જતો રહેતો નથી. એટલે આ તો જેના બાયકમાં હોય, જેના કોઈ ભગવાનની કૃપા, સૂર્યનારાયણની રાજા કરણ કોઈ એની કૃપા હોય તો લોબો હાથ કરી શકે, ના કરી શકે. અને જે આ શિવરાત્રિનું પુણ્ય થાય એ મૃતાત્મા જીવાત્માના કોઈ નાનું મોટું બાળક હશે પણ એમનો ઉદ્ધાર થઈ જાય, કારણ કે શિવરાત્રિનું.